હેલો ગાઈસ, કેમ છો?
હાય, મજા મજા ઓ મજા.
અમે લોકો હવે ગવાભાઈને ત્યાં જઈએ છીએ. ત્યાં નાની નાની બાવ જ આવેલું છે, તેને મળવા માટે.
નાની નાની બાવ.
નાની નાની બાવ છે.
ચાલો.
હેલો જાખુ, જાખુબેન લગ્નમાંથી આવ્યા છે ડાયરેક્ટ નાના નાના બાવને મળવા માટે. હવે અમે લિફ્ટમાં બેસીએ છીએ.
આ અમારા કાનાભાઈ નાના નાના બાવ હતા, મોટા થઈ ગયા છે આ ઘરના.
ચાલો, જો નાનું નાનું બાવને તમે જોઈ શકો છો.
જો કોણ આવ્યું. હાલો.
ઓહો, જો ભૂરીબેન છે હો, ભૂરીબેન.
હાલો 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 હાલો, ઓન ડ્યુટી. હાલો જાખુ, આમ જો કોણ છે?
જાખું જો કોણ છે, જો
દીદુ.
દીદી આવી જો તારી.
દીદી.
આગી રાખજો, આગી રાખજો, નકર હાથ બાત માર લે.
દીદી કે તો.
આ ગવાભાઈ પપ્પા છે ના.
હેલો, મજામાં.
કેમ છો, મજામાં ને?
ન્યુ પપ્પા,
ન્યુ પપ્પા, આ new mummy. New mummy નો મેકઅપ બેકઅપ જતો ગયો.
આ મમ્મી ટૂબી, પપ્પા ટૂબી.
બંધ કર, મચ્છર આવશે.
મમ્મીની હાલત ખરાબ થઈ ગઈ.
કઈ હો.
પપ્પા તમને કેમ રાતે ઉજાગરા કરાવે છે?
હા, પણ હવે
નહીં, ઉજાગરા નથી કરાવતા,
નહીં નહીં નહીં,
નથી કરાવતા?
સુઈ જાય.
લાલ લાલ થાય છે જો.
અચ્છા અચ્છા, તો વાંધો નહીં.
આટલા એમ રાખ્યો છે ને એટલે
કમળો છે.
હા.
કમળો છે ને? નથી આવ્યો ને?
તૈયારી છે, થોડા ના થાય એની.
એમાં તે ત્રણ ચાર દી પછી જ દેખાય, ત્યાં લગન નો દેખાય.
ઝીરો લેમ્પ જ રાખવાનો અખંડ.
હમ
એ કમળી, એ કમળી.
દૂધ પીવે છે.
ઇન્ફ્લુએન્સર ચાખી બેન.
ઇન્ફ્લુએન્સર જાકી.
રમાડ રમાડ રમાડ, આપણે રમાડ.
નહીં નહીં જાકુ, નહીં
પણ આમ અડવાન નહીં હો.
એને આઈમાં એને
નહીં નહીં, એને લઈ લઈ અડાડશે.
એવું ન કરાય, બહુ નાનું નાનું.
ઓય ખુખાર જાખી દીદી છે, આ વાત બરોબર, પણ આપણે હાથાપાઈ નથી કરવાની.
અમારે દીદી નથી લાવી, હવે ભાઈ લાવવાનો છે અમારે.
ઈ દીદી તારા કલાકની છે, વચ્ચે દીદી આવી જાય.
જો આ ટીચરે બાવને તેડું છે,
હા, જો બાવ ચીની કોના જેવું લાગે છે?
દીદી.
બાવ કોના જેવું લાગે? કૃષ્ણ, તાર જેવું લાગે છે ને?
છોટે ચીકની.
છોટે ચીકની.
છોટે ચીકની.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
હેલો ગાઈસ, તને આવડવું જોઈએ. હાલતા ચલો હાલો.
હેલો ગાઈસ કીધું એટલે ઊભી થઈ.
હેલો કોમલ, કેમ છે તને? ખોળામાં બેસાડીને કેવું ફીલ થાય છે આમ? ટૂંક સમયમાં આપણે મમ્મી જ બનવાનું છે.
એમ થાય કે ડિલિવરી કરી લઉં.
હા
હજી બહુ વાર છે.
ના, એવું તો થતું જ નથી.
કૃષ્ણા, કૃષ્ણા હું કોમલ ટૂંક સમયમાં.
ના ના, એવું હજુ નથી થતું.
એવું નથી થતું?
રાખી
હજી એકવાર શિમલા જવાનું છે પછી
શિમલા મનાલી
હજુ એકવાર જવું પડશે.
હજી એકવાર બરફમાં રાખતી.
બહુ મજા આવી જાય કા?
બહુ જ મજા આવી.
અમારે જવાનું જ નહીં હાવ.
રાજસ્થાનની ગોઠવે
રાજસ્થાન જવું શું હવે આ વખતે આપણે બધાય જઈએ.
હા, એ એનો કઈ ફોન આવ્યો હતો રાજસ્થાનમાં.
હાલો, કોને જવાનું?
જાવ તમે?
કેદી હમણાં
કરીએ કંઈક.
કોણ કોણ હે?
હા, સારું હોય છે તે ઠંડુ.
કોણ કોણ?
અમે લોકો શિમલા ગયા હતા ને.
અચ્છા,
અમારું ઉપર
મયુરભાઈ આ પડી છે અને મને ફોન કર્યો હતો. બીજું ઈ કે
ઝાંખી રેવા દેવાનું શું આપણે અહીંયા બધું?
દીદી.
દીદી નથી, સાસુ. હાલો, આ બાવના છે ને, આ બાવના સાસુ સસરા આવ્યા છે.
ઉભો રે.
આ આપે છે.
આ છે એના મિસ્ટર.
આ કે પિંક વાળું?
એની માટે.
વાહ, પિંક દેવાય.
ગ્રીન કે પિંક? પિંક આપવાનું, પિંક.
કોણ છે?
હાલે જાખું જો તારું બોલેરો.
ચાકુનું ગ્રીન.
તારે નો હોય ને, હવે તારે થોડું જોઈએ.
તારું ઘરે લેવાનું.
બીજા લોકોને હોય
ચેરિટી કરવામાં મારી વાત આવું ના કઈ નહીં બધે.
બ્લોગ બનાવવામાં ઓલો કેસ નો થઈ જાય.
કેસ નહીં થઈ જાય.
સાસુ સસરા.
ભણી નો લેવું.
હા, ભરી નો લે.
કોઈ નહીં ભરી લે તમ તારે.
બાળ લગ્ન કરાવો છો એમ કે છે.
ના ના ભાઈ.
જે ઝપકી જાય છે.
કલાક છે કે.
ત્યારબાદ જે નાનું બાવ છે, હજી તેનું નામકરણ નથી થયું, એટલે નામ હજી અમે છઠ્ઠીના દિવસે પાડવાના છે, ત્યારે એનો બી વ્લોગ આવશે. તો તેને સરસ મજાનું ચમચીએ ચાંદીની ચમચથી દૂધ પીવડાવી રહ્યા છીએ અને બધા બેસી ગયા છે, એકબીજા અડધર એક્ટિવિટી કરી રહ્યા છે. તમે નિહાળી શકો છો બધા પોતપોતાના મોબાઈલની અંદર.
Guys, hello guys, guys.
Hello guys, છોટા.
હા,
ચાલો, bye bye.
Bye bye.
લંબુ ગાઈઝ ને તો લેતું હોય, ઊંચો ફોન કરી દેખાય.
પ્રતીક્ષા ગાઈઝ છે. Bye bye, bye bye Puri.
ઓલી બાય બાય કરીને લે.
ઓલા ઢોલા ઢોલા એ ગુંગા ખાઈને થોડીક વાર. હા બસ, આ હવે બરોબર.
માવો માવો કેટલા કેટલા આવી ગયો હરખો રે.
ચાલો આવજો, બાય બાય.
Bye bye. Hello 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 કહી દે આપણે.
ચાલો બધા આવી જાઓ, લિફ્ટમાં પાછા ભરાઈ જાઓ. ટોલું તારો એ તમ લોકો નહીં સમાવ લિફ્ટમાં.
હાલો કહી દે. હાલો હાલો
આ અહીંયા બટન કોઈ ગમે ને.
દબાયું દબાયું, દબાવવાનું તો પેલા હોય.
હાલો ટાટા.
હા,
પેલી બે.
બધા સમય. ફાઇનલી અમે અત્યારે બાર ને ઓગણીસ થઈ ગઈ છે. હવે અમે લોકો ઘરે જઈ રહ્યા છીએ. હા મમ્મા, મમ્મા. હેલો વિવેક. ચલો તે હવે ફાઇનલી જવું છે ને ઘરે?
ઘરે જવું અત્યારે? ક્યાં જવું?
કંઈક જઈએ આપણે અત્યારે, બીજું શું હોય. ચાલો, અમારી આ યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.